વિસ્તારની અંદર ધર્મની ધૂણી દખાવી અને અખિલ વિશ્વ ભારતીય જે આપણી સંસ્થા છે એમાં હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવા માટેની એક સંસ્થા છે, એના આ પંચમહાલ જિલ્લાના અધ્યક્ષ એવા કલ્યાણદાસ બાપુ, કે જેઓ આ વિસ્તારના દરેક વ્યક્તિને સારામાં સારું ધાર્મિક જ્ઞાન મળે અને એ પ્રમાણે સારામાં સારું જીવન જીવે એના માટે એ સતત પ્રયત્નશીલ હોય છે. અને એક રળિયામણું સ્થળ આપણને એવું લાગે કે કોઈ બહારથી જોવા માટે આવે ને તો એમને પણ અહીંયા ફરીવાર મુલાકાત કરવાનું મન થઈ જાય એવું સરસ રળિયામણું સ્થળ એટલે આપણું ઉરવાડા બેટ. અને ત્યાં એ લોકો ધૂણી દખાવીને બેઠા છે, એમને વંદન છે, એમના કાર્યને વંદન છે. સાથે બાજુમાં જેમણે આ વિસ્તારના એટલે કે સમગ્ર પંચમહાલ જિલ્લામાં લગભગ મને લાગે ત્યાં સુધી એમણે આ વિસ્તારના કોઈ ડૉક્ટર્સ, એન્જિનિયર્સ અને ટીચર્સ જે કશુંક ઘડવાનું ભાગ્ય એમને પ્રાપ્ત થયું છે, એ પોતે એવું માને છે કે ભાગ્ય છે એટલે. અને ઘણા બધા એવા વ્યક્તિઓ જેમને એમનું ઘડતર કર્યું છે. અને આમ તો એ મૂળે વિજ્ઞાનના માણસ છે અને સાયન્ટિસ્ટ થતાં થતાં આપણને મળી ગયા, કેમ કે એમનો મૂળ ઉદ્દેશ જે છે સાયન્ટિસ્ટ થવાનો હતો. અને ખરેખર હું તો એમ માનું છું કે એ વ્યક્તિ આપણા વિસ્તાર માટે ઘણું બધું કામ, એક વૈચારિક ક્રાંતિ જે છે ને એ ક્રાંતિ કરી રહ્યા છે એવા આદરણીય એસી બારિયા સાહેબ. બાજુમાં શક્તિનું સ્વરૂપ એવા ગંગાબેન, નવનીતભાઈ, સાથે આજ જે શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ નામની શરૂઆત જેની શક્તિથી થાય છે, એટલે ઘણી વખત એવું આપણા એમાં પણ આવે છે કે શક્તિહીન પૂતળા જેવા, એટલે જેનામાં શક્તિ નથી ને એ પૂતળા જેવા ગણાય. એટલે તમારા બધામાં પણ શક્તિ છે, એટલે તમે હસો. હું ક્યારનો દેખી રહ્યો છું કે તમે હસો તો અમને મજા આવે. એટલે શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ બખ્ખર ના અધ્યક્ષ મહોદય એવા ભૂપેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ. મને એમ લાગે કે આ બધા વિચારો જે છે ને વિચારો આવવા બહુ અઘરા છે ને આજના જમાનામાં આવવા અઘરા છે. તો ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ માટે આપણે જોરદાર તાળીઓ પાડીએ, કેમ કે આ વિસ્તારમાં એમણે એક એવું કામ લીધું છે હાથ પર કે આપણે આ પ્રકારના કામ કરવા છે, અને એ ફક્ત વિચાર નહીં પરંતુ એને આચરણમાં મૂકે છે એવા ભૂપેન્દ્રસિંહભાઈ. સાથે મારા સાથી મિત્ર, અને ઘણી બધી બાબતો એવી છે કે અમે એકબીજા પાસેથી શીખીએ છીએ અને માણસ હંમેશા એકબીજા પાસેથી શીખતો રહે ને એ કોઈ દિવસ અટકતો નથી. એટલે એવા જસવંતસિંહભાઈ, મહામંત્રી શ્રી અરવિંદસિંહ પટેલ સાહેબ, ખજાનચી મુકેશભાઈ અને આ તમામ ચેરિટેબલના તમામ સદસ્યો, એમાં સર્વશ્રી નરેન્દ્રભાઈ, ભલાભાઈ, મુકેશભાઈ, ભવાનભાઈ, મનોજભાઈ, બળવંતસિંહભાઈ, પ્રવીણભાઈ, રમેશભાઈ, નરવતસિંહભાઈ, સતીશભાઈ, હિંમતભાઈ, રંગીતભાઈ, જયેશભાઈ, અર્જુનસિંહભાઈ, દિલીપભાઈ, સંજયભાઈ, નવીનચંદ્રભાઈ, જગદીશભાઈ, મિતેશભાઈ, હરીશભાઈ, સરદારસિંહભાઈ, પુષ્પસિંહભાઈ, ભાવસિંહભાઈ અને દીપસિંહભાઈ, નિલેશભાઈ, નરેન્દ્રભાઈ અને સાથે આજે રવિવાર હોવા છતાં પણ નરેન્દ્રભાઈ અને બીજા આ શાળાના શિક્ષક બંધુઓ મનહરભાઈ જેવા આ શાળાની અંદર પધાર્યા છે. આ તમામને હું નતમસ્તક વંદન કરું છું અને સાથે સાથે અહીંયા જે પધારેલા તમામ વડીલો એમને પણ નતમસ્તક વંદન કરું છું. અને જેમના માટે અહીં શુભેચ્છા સંદેશનો જે કાર્યક્રમ રાખેલો છે તેવા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ. આમ તો એવું થાય કે દીકરીઓ હોય ને, ઘણી વખતે એવું બને કે દીકરીઓને વંદન કરવા ઘટે, એમની પાસે જે શક્તિ છે ને એ શક્તિ આપણી અંદર આપણામાં સંચાર થાય એવી દીકરીઓ અને ધોરણ 10 12માં જે હમણાં એક્ઝામ આપવાના છે તેવા દીકરાઓ. આમ તો વાત બધી મારા ગુરુ સમાન એસી બારિયા સાહેબ ગુરુજી એમણે કહી દીધી છે. સાથે સાથે મારી પાસેથી કંઈક કોઈક જગ્યાએ થોડા ઘણા 2-5 દિવસ કે 2-5 વર્ષ કશુંક મેળવ્યું અને એ આજે અહીંયા પ્રગટ કર્યું એવા સુરેશભાઈ, એમણે પણ ઘણું બધું કહી દીધું છે. અને આપણા આ વિસ્તારના અહીંયાના શિક્ષણ સમિતિના પંચમહાલ જિલ્લાના ચેરમેન જ્યારે અહીંયા આવે ને એ આપણા માટે અહોભાગ્યની વાત છે. ચેરમેન સાહેબ ભલે અહીંયાથી હમણાં ગયા પણ આપણે એમના માટે પણ જોરદાર તાળી પાડીએ. એવા ચેરમેન સાહેબે પણ આપણને વાત કરી અને હમણાં ભાઈ શ્રી અશોકભાઈ એમણે પણ આપણને માર્ગદર્શન આપ્યું. આમ તો એવું કહેવાય કે વિદ્યાર્થીઓ આપણે બધા જ જે છે મા સરસ્વતીના સાધક છીએ અને મા સરસ્વતીને યાદ કરીએ અને પેપર લખવાની શરૂઆત કરીએ ને તો કોઈની તાકાત નથી કે તમને 80%થી ઓછા લાવતા અટકાવી શકે. 80%થી ઉપર જ તમે આવી શકો. એટલે મા શારદા જે છે એનું આપણે એમના આરાધક છીએ. ત્યારે મને કહેવાનું મન થાય કે આપણે દરેક જગ્યાએ સાહેબે પણ વાત કરીને બધાના મનમાં એક જ વાત આવી કે ડર શબ્દ જે છે ને આપણને ડરને ડરાવી દેવો છે આપણે, કે ડર આપણા માઇન્ડમાં રાખવો નથી. આપણે હંમેશા હા ડરને ડરાવી દેવો છે, કેમ કે ડરને આપણે એન્ટર નથી થવા દેવો.
સાહેબે ઘણી બધી વાત એવી કીધી, કેટલીક બાબતો સાહેબ છે ને ફિઝિક્સના માણસ છે એટલે કેટલીક બાબતો તમને કદાચ ના પણ ખબર પડી હોય એવું બને સાહેબ, બને, હા બને, એવું થાય. પણ એવું કહેવાય કે education is the powerful weapon in this world, કે શિક્ષણ એક એવું હથિયાર છે ને આ દુનિયામાં સૌથી મોટામાં મોટું હથિયાર છે. અને એમાં વિચારો, અત્યારે જે હું એમ માનું છું કે આપણે છોડ વાવીએ ને અને વિચારો વાવીએ, આ સરખું છે. એમાં જ્યારે વિચારો વાવવાના થાય છે ત્યારે એ વિચારો આજે નહીં, છોડ વાવીએ તો ખબર પડે કે ક્યાં કેટલું મોટું થયું, ફળ લાગે આપણને ખબર પડે. પણ વિચારો જે છે વાવીએ છીએ ત્યારે એ વિચારો આવનારા કેટલાય વર્ષો પછી એ વિચારો ઉગે છે, પણ ઉગે છે ચોક્કસ. કેમ કે positive thought is the seed of positive result. એટલે હકારાત્મક વિચારો કરીએ છીએ ત્યારે આપણને હકારાત્મક પરિણામ મળે છે. સાહેબે પણ એ જ વાત કરી કે હંમેશા આપણે હકારાત્મક વિચારો રાખવા જોઈએ, કે જેવું વિચારીએ છીએ તેવું જ બને છે, કે જેવા વિચાર કરશો તેવા તમે થવાના. હૃદયના વિચાર કેવા, નિર્મલ કે મલિન, કહી દો. સેવો વિચાર ઉત્તમ, તો ઉત્તમ તમે થવાના. તો આપણે જો વિચારો જ આપણા ઉત્તમ હોય ત્યારે આપણે ઉત્તમ થવાના જ છીએ. ત્યારે વિદ્યાર્થીઓ, પરીક્ષાની બાબતમાં એવું છે કે આપણે બધા છે ને, તમે થોડાક હજી થોડા આમ પ્રફુલ્લિત તો થયા છો, પણ મને એવું લાગે કે હજી તમે પરીક્ષા આપવા જાઓ છો ત્યારે બિલકુલ ફ્રેશ થઈ જાઓ. કોઈ ડર રાખવાની જરૂર નથી, કોઈ પણ ડર રાખવાની જરૂર નથી કે પરીક્ષા પરીક્ષા તો મને શું માપતી, કે પરીક્ષા પરીક્ષા તો મને શું માપતી, હું આવ્યો તને માપવાને. કે છે પરીક્ષા પરીક્ષા તો મને શું માપતી, હું આવ્યો તને માપવાને, રેકોર્ડ અગાઉના સગળા તોડીને આવ્યો નવો રેકોર્ડ સ્થાપવાને.
હા.
આપણને કોઈ પરીક્ષાનો ડર નથી અને લાઈફની આ કઈ લાસ્ટ પરીક્ષા નથી, છેલ્લી નથી કે આપણે ડરી જઈએ કે આપણે, અને એ ડરવાવાળા માણસો પણ આપણે નથી. કે વિદ્યાર્થીઓ, તમને જ કહું છું હો વિદ્યાર્થીઓ, કે અરે ઓ વિદ્યાર્થીઓ, તમે આમ કાં ડરો છો, માર્ગમાં આમ ધીમા ડગ કાં ભરો છો? અટકવાનું ટકવા ના દો મનમાં, ભટકવાનું ટકવા ના દો મનમાં, નક્કી કરજો ધ્યેય જીવનમાં, ભરજો ના તમે ભય જીવનમાં. આ જીવન, એમાં ઘણી બધી પરીક્ષાઓ આવવાની છે. આ જીવન છે એક સંઘર્ષનું નાટક, ને જેમાં નડશે ઘણી ફાટક, પણ એ ફાટકને પણ આપણે તોડીને આગળ વધવાનું છે. ત્યારે આ તમામ વિદ્યાર્થીઓ જે છે, વિદ્યાર્થીઓને 10 અને 12ના વિદ્યાર્થીઓ છે, ત્યારે 10 અને 12માં 10મા ધોરણમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા વિષયો જે છે બિલકુલ સહેલા વિષયો છે. હું તમને એટલા માટે કહીશ, હું બીજું કંઈ જ નહીં બોલું અત્યારે, મારે તમને શુભેચ્છા જ આપવી છે. સૌથી સહેલામાં સહેલો વિષય છે ને ગણિત છે, સૌથી સહેલામાં સહેલો વિષય છે ને અંગ્રેજી છે, અને એનાથી સહેલો કયો છે? વિજ્ઞાન છે.
સહેલો જ છે. અને 30થી 35 માર્કનું એવું છે ને કે જે અંદરથી ને અંદરથી જ જોઈને ટીક કરવાનું છે. નવી પરીક્ષા પદ્ધતિમાં અંદરથી ને અંદરથી ટીક કરવાનું છે, એટલે તમારા મનમાં કોઈ નપાસ થવાનો ડર છે જ નહીં. અને 12મા ધોરણવાળાને તો હવે ગણિત તો નીકળી ગયું, ગણિત તો છે ને. બાકીના બધા વિષયોમાં અંગ્રેજી છે, અંગ્રેજીમાં એમને પણ એવું છે કે 40થી 50 માર્ક્સ એવા છે કે જેની અંદરથી અંદરનું અંદર જ છે બધું. એટલે બધા જ ફ્રેશ રહો. તમામ વિદ્યાર્થીઓ એ સારા માર્ક્સ સાથે પસાર થવાનું છે, સારા માર્ક્સ સાથે પાસ થવાનું છે અને આપણું ભવિષ્ય ઉજ્જવળ જ છે. આપણું ભવિષ્ય ઉજ્જવળ જ છે. કોઈ વાત આપણે નેગેટિવ વાત કરવાની જ નથી, કેમ કે તમે જ વિચાર કરશો કે કેટલાક માણસોએ બહુ જ ઓછા સમયની અંદર પણ ઘણું બધું હાંસલ કરી દીધું હોય, ત્યારે આપણી પાસે તો ઘણો બધો સમય છે. આ 10, 12 પછીના એમાં પણ ઘણો બધો સમય છે અને આપણે જીવનમાં સફળ થવાનું છે. એટલે વિદ્યાર્થીઓએ જવાનું, એક્ઝામ સેન્ટરની અંદર જાઓ ત્યારે બિલકુલ ફ્રેશ, માં સરસ્વતીને યાદ કરી લેવા. પેપર લખતી વખતે પણ બેસો, બેન્ચીસ પર બેસો ત્યારે આપણે જે કોઈ ઈષ્ટદેવને માનતા હોય એમને યાદ કરી લેવાના અને માં શારદાને યાદ કરવાના કે હે માં શારદા, આમ તો બધું તારા પર જ છે, કારણ કે એ ક્યારે તમને વિસ્મૃતિ કરાવી દે ને, કે ક્યારે તમારી જીભ પણ લપસાવી દે, કે ત્યારે ક્યારે તમારો વિચાર અલગ કરી દે, એ બધું જ માના હાથમાં છે. ત્યારે કહેવાનું કે મેં જે કંઈક વાંચ્યું છે એ મને બધું જ યાદ રહે. અને પરીક્ષામાં એન્ટર થાઓ ત્યારે તમારે માઇન્ડમાં એક જ વસ્તુ હોવી જોઈએ કે મેં જે વાંચ્યું છે એ જ પૂછાવાનું છે. અને તમે જો એવું નક્કી કરશો તો હંમેશા એ જ પૂછાશે, એ જ પૂછાશે. કેમ કે આપણે જેવું વિચારીએ છીએ એવું જ થવાનું છે. તો પછી આપણે શું કામ ખરાબ વિચારીએ? સારું જ વિચારીએ. ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયાથી અનુભવ એવો હશે એમાં કે એ લોકો એવું વિચારતા હશે કે આપણે લાખ વિદ્યાર્થીઓ છે કે 5 લાખ પરીક્ષા આપે છે, સાહેબ એમાં આપણો કઈ ધડો પડવાનો કે છે. પણ આપણે એવું વિચારવાનું કે એ 5 લાખમાંથી શરૂઆતના 50 આપણે હોવાના, બાકીના જે હોય તે, બાકીના જે હોય તે. અને એના લીધે આપણા વિસ્તારના ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે ને, વિદ્યાર્થીઓ અત્યારે જોબ કરી રહ્યા છે, નોકરી કરી રહ્યા છે, સારી જગ્યાએ છે. અને મને એ બધા જે છે ને વિદ્યાર્થીઓને આગળ બોલવાનું, એટલે એમની આગળ કશુંક પ્રગટ કરવાનો મને કુદરતે મોકો આપ્યો હતો. અને આ વિસ્તાર જે છે ને, વિસ્તારમાં મને એવું લાગે કે ગામડા જે આવે ને, તો ગામડું આવે ને તો મને એવું લાગે કે આ ગામડા શહેરથી સવાયા છે, આ ગામડા શહેરથી સવાયા છે, છોને છૂટા છવાયા છે. આ ગામડા શહેરથી સવાયા છે, છોને છૂટા છવાયા છે. સંસ્કૃતિને માનપાન, એમ જ સચવાયા છે. આ ગામડા શહેરથી સવાયા છે, આ ગામડા શહેરથી સવાયા છે. એટલે આ ગામડાનો એક એક વિદ્યાર્થી જે છે ને, વિદ્યાર્થી કલામ બને. આ ગામડાનો એક એક વિદ્યાર્થી એ ઊંચા શિખર પર પહોંચે. આ ગામડાના વિદ્યાર્થી જે છે, આ વિસ્તારના વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થીઓ આઈએએસ અધિકારી બને. આપણે ક્યારેય પણ નીચું નિશાન રાખવાનું નથી. આપણે જે કશુંક વિચારીએ છીએ બનવાના છીએ, બનવાના છીએ અને બનવાના છીએ. એટલે તમારામાંથી હું એવું વિચારું કે આજે નહીં તો 5 વર્ષ કે 10 વર્ષ પછી આ જ નિશાળમાં તમારામાંથી બેઠેલો છે એમાંથી કોઈ આઈએએસ અધિકારી બનીને અહીંયા આવે અને આપણી આ વાતને, મારી વાત પર સાર્થક થાય એવું મા સરસ્વતીને વંદના કરી અને તમામને પરીક્ષાની હાર્દિક શુભેચ્છાઓ આપી અને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત, મા સરસ્વતી.
ખૂબ ખૂબ.